દેવોના શિલ્પકાર અને સૃષ્ટિના સર્જનાર ભગવાન વિશ્વ વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. આજે મહાસુદ તેરસ સોમવારને રોજ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આજે વિશ્વકર્મા જયંતિ હોવાથી આ દિવસ ઉત્તમ ગણાય છે. સૃષ્ટિના રચયિતા અને દેવોના શિલ્પકાર ભગવાન વિશ્વકર્મા બ્રહ્માંડના પ્રથમ આચાર્ય એન્જિનિયરના રૂપમાં પૂજાય છે. સાથે આજે મિસ્ત્રી કામ કરનારા કારીગરો ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે વડોદરા શહેર ભાટીવાડા ભાટવાડા ખાતે આવેલ પંચોતેર વર્ષ જૂનું મંદિરમાં આજે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. સાથે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. સાથે મંદિર પ્રશાસન દ્વારા આજે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને બપોરે ત્રણ ને ત્રીસ કલાકે મંદિરના પ્રાંગણથી પાલખી યાત્રા કાઢવામાં આવી. કહેવાય છે કે ભગવાન વિશ્વકર્મા વિવિધ પ્રકારના અસ્ત્ર શસ્ત્રમાં પારંગત છે. વિશ્વની રચના તેઓએ જ કરી છે. શિવની કૈલાસપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની અલકાવતી, કાશીપુર અને રાવણની લંકા સહિત વિશ્વકર્માની જ રચના છે. પુષ્પક વિમાન, સુદર્શન ચક્ર અને વૃંદાવનની રચના પણ ભગવાન વિશ્વકર્માએ જ કરી હોવાનું માનવામાં આવે છે.
આજે મહાસુદ તેરસ છે. વાડી ભાટવાડામાં વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. ઓગણીસો પચાસમાં મંદિરની સ્થાપના થયેલી હતી. આજે પંચોતેરમું વર્ષ ચાલી રહ્યું છે. અહીં ગાડી બધા વિશ્વકર્મા જયંતિ છે, મહા ઉત્સવ છે. બધા ભક્તો અહીં દર્શન કરવા આવે છે. અહીં ગાડી વિશ્વકર્મા દાદા છે, સૃષ્ટિનું સર્જન કરતા દેવતા છે. દ્વારકા નગરી છે, અયોધ્યા નગરી છે, બધી રચના વિશ્વકર્મા દાદાએ કરી છે. વિશ્વકર્મા ભગવાન છે, એક દેવતાના એન્જિનિયર કહેવાય છે. અને દરેક ભક્તો અહીં ગાડી બપોરે અહીંથી પાલકી નીકળે છે સાડા ત્રણ વાગે. બધા ભક્તો અહીંયા જોડાય છે. ખાસી બધી પબ્લિકો અહીં ગાડી ભગવાનના આ પાલકીમાં જોડાય છે.
આજે કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા?
આજે કાર્યમાં તો અહીંયા મંદિર તરફથી બ્લડ ડોનેટનું ને દવાની સેવા અને બધું રાખવામાં આવ્યું છે અહીં ગાડી. અને સવારથી બપોરે સાડા ત્રણ વાગ્યાથી યાત્રા નીકળશે.
આપનો પરિચય મહારાજ.
વિકાસ જોશી.